યુનિક વિદ્યા ભવનના વિદ્યાર્થીઓએ કલામહાકુંભ બે હજાર પચીસ જિલ્લા કક્ષાની સ્પર્ધામાં ગાજવી વિજય. સોનગઢની જાણીતી શૈક્ષણિક સંસ્થા યુનિક વિદ્યા ભવનના વિદ્યાર્થીઓએ તાજેતરમાં યોજાયેલી કલા મહાકુંભ બે હજાર પચીસ જિલ્લા કક્ષાની સ્પર્ધામાં શાનદાર પ્રદર્શન કરી સૌને ગૌરવ અનુભવાવ્યો છે. વિવિધ કલા ક્ષેત્રમાં વિદ્યાર્થીઓએ પોતાની પ્રતિભા રજૂ કરી શાળાનું તથા સમગ્ર તાલુકાનું નામ ઉજ્જવળ કર્યું છે. સ્પર્ધામાં શાળાના ચાર વિદ્યાર્થીઓએ ગૌરવશાળી સ્થાન હાંસલ કર્યું. જયદેવ વિરેન્દ્રભાઈ હળિયા, ધોરણ પાંચ બીએ, લોકવાર્તા સ્પર્ધામાં અદ્ભુત રજૂઆત કરી પ્રથમ ક્રમાંક મેળવ્યો. ગ્લોરી પાઉલભાઈ ગામિત, ધોરણ દસે પોતાના શાયરાના સુંદર અંદાજથી ગઝલ શાયરીમાં સૌનું મન જીતી પ્રથમ સ્થાન મેળવ્યું. જ્યારે આયુષી અરવિંદભાઈ ગામિત, ધોરણ દસે કાવ્યની દુનિયામાં પોતાની સર્જનાત્મકતા રજૂ કરી કાવ્યલેખનમાં બીજું સ્થાન પ્રાપ્ત કર્યું. તો મુદ્રા અમિતભાઈ મોરકર, ધોરણ નવે પોતાના ચિત્રો દ્વારા કલાનો અનોખો રંગ રજૂ કરી ચિત્રકલામાં તૃતીય સ્થાન મેળવ્યું. આ વિજેતા વિદ્યાર્થીઓ હવે આગામી રાજ્ય કક્ષાની સ્પર્ધામાં પોતાના કૌશલ્ય અને પ્રતિભાનો પરિચય આપશે. આ સમાચાર સમગ્ર શાળા પરિવાર માટે ગૌરવની વાત છે અને સોનગઢ તાલુકાની શૈક્ષણિક અને સાંસ્કૃતિક પ્રતિભાને રાજ્ય સ્તરે સ્થાન અપાવનાર છે. શાળાના સંચાલન મંડળ, પ્રિન્સિપાલ તથા તમામ શિક્ષકોએ વિજેતા વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા અને ભવિષ્યમાં વધુ સફળતાઓ પ્રાપ્ત કરવા શુભેચ્છા આપી. વિદ્યાર્થીઓની આ સિદ્ધિ માત્ર શાળાનું જ નહીં, પરંતુ સમગ્ર સોનગઢ તાલુકાનું ગૌરવ વધારનાર છે. યુનિક વિદ્યા ભવન હંમેશા વિદ્યાર્થીઓને સર્વાંગી વિકાસ માટે પ્રોત્સાહિત કરતું રહ્યું છે. કલાત્મક, સાહિત્યિક તથા સાંસ્કૃતિક પ્રવૃત્તિઓમાં વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપી તેમના છુપાયેલા ગુણને ઉજાગર કરવાની શાળાની પરંપરાનું આ પરિણામ છે. રિપોર્ટર મનીષ જ્ઞાનચંદાની, જિલ્લા બ્યુરો ચીફ, તાપી.